શ્રી બારડોલી ઇતર વિભાગ ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ, જેની સ્થાપના વર્ષ બે હજાર આઠમાં થઈ હતી, તેના સત્તર વર્ષની સફળ યાત્રા બાદ એક વટવૃક્ષ બની ચૂકી છે. આ સંસ્થાએ તેનું અઢારમું સ્નેહ મિલન સાંસ્કૃતિક કાર્યક્રમ અને નોટબુક વિતરણનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ રવિવાર આઠ જૂનના બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે માછાંબા સાંસ્કૃતિક ભવન, બારડોલી ખાતે યોજ્યો હતો. આ કાર્યક્રમ બારડોલી મોચી જ્ઞાતિ પરિષદના માજી પ્રમુખ મહેન્દ્રભાઈ આર્યની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના ઉત્સાહ, ખેલદિલી અને કૌશલ્યને બહાર લાવવાનો હતો, તેમજ તેઓમાં સ્ટેજ પર બોલવાની હિંમત અને આત્મવિશ્વાસ વધે તેવા આશયથી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાઓમાં ભાગ લેનાર તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો અને સન્માનપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રોત્સાહન આપવા માટે વિનામૂલ્યે નોટબુકનું વિતરણ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમે બાળકો અને સમાજના ઉત્થાન માટે સંસ્થાની પ્રતિબદ્ધતાને ઉજાગર કરી સમાજમાં શિક્ષણ અને સંસ્કૃતિના મૂલ્યોને પ્રોત્સાહન આપ્યું.
હું ઈશ્વરભાઈ એન પરમાર, કેળવણી મંત્રી, શ્રી બારડોલી ઇતર વિભાગ મોચી જ્ઞાતિ પંચના આજે સત્તર વર્ષ પૂર્ણ થઈ અઢારમા વર્ષમાં પ્રવેશ કરી ચૂકી છે, ત્યારે આજે અમો સાંસ્કૃતિક પ્રોગ્રામ, સ્નેહ મિલન કાર્યક્રમ અને નોટબુક વિતરણ કરી રહ્યા છે. અને જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને સારી ટકાવારીને આધારે પણ એમને ઇનામ આપવામાં આવ્યા છે અને સાંસ્કૃતિક પ્રોગ્રામને આધારે પણ ઇનામ આપવામાં આવ્યા છે. આ સમગ્ર પ્રોગ્રામ માટે જે ભોજન ફંડની વ્યવસ્થા મૂળ સિંગોડ, હાલ ન્યૂઝીલેન્ડના કમુબેન ચૌહાણ એમના પરિવાર તરફથી આ દાન મળેલ છે, જેમનો પણ આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમગ્ર પ્રોગ્રામ ખૂબ શાંતિપૂર્ણ થયેલ છે એ તબક્કે સમગ્ર જ્ઞાતિજનોનો પણ આ તબક્કે આભાર માનીએ છીએ.
નમસ્કાર, મારું નામ છે કલ્પના ઈશ્વરભાઈ પરમાર. હું અમે આજે આ બારડોલી ઇતર જ્ઞાતિ પંચનો પ્રોગ્રામ છે તે શ્રી બારડોલી ઇતર વિભાગ મોચી જ્ઞાતિ પંચને સત્તર વર્ષ પૂર્ણ થઈ અઢારમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. આજે તેમાં નોટબુક વિતરણ કરવામાં આવે છે, ડાન્સ, વક્તૃત્વ સ્પર્ધા, પછી સોંગ્સ, એ બધાની પ્રવૃત્તિ કરવામાં આવે છે, સાંસ્કૃતિક પ્રોગ્રામ થાય છે અને એક ખૂબ જ સુંદર કાર્ય શ્રી બારડોલી વિભાગ વિભાગ મોચી સમાજ દ્વારા થઈ રહ્યું છે. તેમના તમામ કાર્યકરોને આ તબક્કે આભાર માનીએ છીએ અને આપણે આપણા બાળકોને આ સ્ટેજ પરફોર્મન્સ મળે છે, સ્ટેજ પ્રોગ્રામ મળે છે, તેના માટે આપણે તૈયાર રાખવા જોઈએ અને એમને પ્રોત્સાહન આપવું જોઈએ, તો એ લોકો પણ આગળ જતાં કોલેજમાં ને આગળ જતાં આગળ વધી શકે. અને પ્રમુખ સ્વામી મહારાજ કહે જ છે કે આપણા સંતતિને સંસ્કાર આપીશું તો આપણે આપણા બાળકોને સાચવી શકીશું. જો આપણે સંસ્કાર નહીં આપીએ તો આપણે સંતતિ અને સંપત્તિ બંને ખોવાનો વારો આવશે. એટલે આપણે સંપત્તિ પાછળ બહુ નહીં પડીને છોકરાઓ, બાળકોને, આપણા પોતાના બાળકોને સંસ્કાર પણ આપવા જરૂરી છે. અસ્તુ, thank you.
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.